चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
Welcome back my new vlog. ખેડૂત સિઝનમાં તમારું સ્વાગત છે. હવે ખેડૂતોની સિઝન હરખી કરીને જાય મેં દિવાળી ઉપર આર પાર થોડાક દિવસની અંદર જોરદાર જમાવટવાળી સિઝન હોય એટલે આપણે મગ જે જુવારમાં વાટ કરેલું એમાં હવે ભર ભરી ભરીને હારી દે. હું પૂરા પૂરા વારવા નથી આના, ડાયરેક્ટ એમને એમ ચાલી દે હું માલને. એટલે બે ભાઈએ હાથ ધર્યો છે એક અભિયાન ભર વારવાનું. જો આ બધી આગળ સારી નાખશું, આગળ બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આ માલ માટે હું આપણે ભેહું દોવાની નાખવાનો ચારો, સૂકો ચારો હવે થઈ ગયો, લીલામાંથી સૂકો. એક ભર હાથી જેવો એક ભર ભરી લીધો. હવે એને લોકેશન પહોંચાડવાનું રહેશે. ટેકનોલોજી આવી ગઈ ભાઈ. જોઈએ ભાઈ ભરજો, બહુ નથી, થોડી ઘણી પોલી છે કારણ કે વરસાદ ઉપર બહુ છે. હલો આને લોકેશન રાખી દેશું અને પછી આ ફટાફટ કામ પૂરું કરશું. પછી આપણે કામ પૂરું કરીને આગળ બ્લોગમાં મળી. બીજો ભર ભરી લીધો છે આખો, જોરદાર. ટ્રેક્ટરના મોરા ઉપર બેઠો છે, ક્યાંક અવાજ આવે છે એવું લાગે. મોરો અધર થાય તો જાય. જોઈએ ગામડાની મોજ, આવી ફોજ લેવા માટે આવા તડકાનું કામ કરવું પડે મારા કલેજા. બીજો ભર છે, હવે એક થાય કે દોઢ થાય કાંઈ નક્કી ન મરે. જગ્યા થઈ ગઈ છે આપણે. અહીંયા રાખું ના, ઇધર તો ભૂકા આએગા ને. ચલો હવે મગફળી પણ કહે છે મને પાડી નાખો. અરે પણ હે. હાલો તો આને હવે મોરે મોરો ન દઈ દે. હવે આને થોડોક મારે આળ આપવું પડશે.
Two thousand years later.
ભૈરો અવલો ડો બાકી છેલો. હાવ જોરદાર કરી નાખ્યું થોડો ખાલી, કારણ કે હવે આમાં આપણે ખેડ કરવાની છે, દાંતીને એવું હાંકવાનું છે, એટલે આપણે તાત્કાલિક ખાલી કરી નાખ્યું. હવે આપણે ખેડ કરી નાખશું. જો મિત્રો સીધી ભર ભરીને અટાણે ચાલુ કરી દીધી ખેડ કરવાનું. દાંતી એક બે ફેર હાંકવી પડશે, કારણ કે એના ઉપર પાછી મારવા પડશે. આમાં જો આ દાંતી મારેલ છે, હવે આમાં દાંતી મારવાનું કામકાજ ચાલુ થઈ ગયું. બગલાના હવે ભેજવાળી જમીન છે ને, નીચે જીવડા બહુ નીકળે, એટલે હમેડ પડી ગઈ. એક ફેરામાં નહીં હાલે, કારણ કે આ કઠણ થઈ ગઈ છે વાવેતર હતો એટલે જો આવું કંઈક પરિણામ છે. પણ બે ત્રણ ફેરા આડી અવરી દેવું, પછી ઉપર મારી પાંચી એટલે હાવ થઈ જાય રવા જેવી. પછી મેળ આવશે તો લોટાવેટર પણ હાંકી દેવાનું. હવે ભાઈ આ ચાલુ રાખશે, આખું હાલી જાય ત્યાં સુધી હાંકશે. આપણું કામ નથી, ખાસ કરીને tractor તો આવડે છે, પણ આપણું કામ નથી. આપણે ગરમી બહુ થઈ ગઈ છે અને એની આ રજતની ગરમી બહુ ઉપડી છે. આપણે નાહી ધોઈ લેશું હવે. હા ક્યાં રાખ, હા ક્યાં રાખ, હા ક્યાં રાખ, હા ભાઈ હા.